vadodara શહેરમાં વિશ્વામિત્રી નદીમાં સફાઈને લઈને મેયરનું નિવેદન સામે આવ્યું છે. હાલ ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે, તેવામાં શહેરમાં આવેલ વિશ્વામિત્રી નદીમાં સફાઈના નામે મીંડું જોવા મળી રહ્યું છે. પૂરની પરિસ્થિતિ સર્જાય ત્યારે કાંઠાના વિસ્તારો પાણીમાં ગરકાવ થાય છે. કાંઠે રહેતા નાગરિકોને જેના કારણે ભારે નુકસાન પહોંચે છે. કોર્પોરેશન દ્વારા ચોમાસા પૂર્વે વિશ્વામિત્રી નદીની સફાઈ નથી થઈ, જે અંગે મેયરનું નિવેદન સામે આવ્યું છે. તેમણે જણાવ્યું કે વિશ્વામિત્રી નદીમાં અસંખ્ય મગરો રહે છે. મગરોનો પ્રજનન કાળને લઈને સફાઈ નથી કરી. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલની ગાઈડલાઈન મુજબ હાલમાં કામ કરી શકતા નથી. ચોમાસા બાદ કામગીરી શરૂ કરવામાં આવશે. સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ કોર્પોરેશન પર નિશાન સાધ્યું છે. પ્રત્યેક ચોમાસામાં નદીમાં વહેણ સફાઈના ભાવે રોકાઈ જાય છે. કરોડો રૂપિયાના ખર્ચ બાદ પણ વિશ્વામિત્રી શુદ્ધ નથી થઈ, ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા હતા.
પ્રી મોન્સૂનની કામગીરી vadodara મહાનગરપાલિકા દ્વારા જે હાથ ધરવામાં આવી હતી, જેમાં પર્ટિક્યુલરલી વરસાદી કાંસની સફાઈની કામગીરી કરવામાં આવતી હોય છે. વિશ્વામિત્રી જ્યાં મગરોની વસ્તી માટે સમગ્ર વિશ્વમાં જ્યારે પ્રખ્યાત છે, ત્યારે મગરોનો પ્રજનન કાળ પણ હોય અને આ કિનારા ઉપર મગરો દ્વારા એમના ઈંડા મૂકવામાં આવ્યા હોય, ત્યારે જ્યારે કોઈક મશીનરી ઉતારી અને આ કામગીરી કરવામાં આવતી હોય ત્યારે ક્યાંક ને ક્યાંક આ પાણીની અંદર રહેતી, એટલે કે જે પાણીમાં રહેતી જે જીવસૃષ્ટિ છે એના કોઈક વસ્તુઓને જો નુકસાન થઈ શકતું તેમ હોય, નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલવાળાને પણ આ વિષયની માહિતી ચોક્કસ છે. અને આપણે પણ જ્યારે આટલા બધા મગરો મોટી સંખ્યામાં વિશ્વામિત્રી નદીમાં રહે છે અને એક vadodaraની વિશ્વામિત્રીમાં મગરોની વસ્તી માટે એક ઓળખ પણ પ્રતિસ્થાપિત જ્યારે થઈ છે, ત્યારે મગરોને પણ નુકસાન ના થાય, એમના ઈંડાને પણ નુકસાન ના થાય, આ બધો જ વિચાર કરી અને આ કોઈપણ પ્રકારની મશીનરી આ નદીના તટમાં ઉતારવામાં આવતી નથી. હા, ચોક્કસ કોઈક એવો સેફ સમયગાળો હશે કે જ્યારે આપણે અંદર મશીનરી ઉતારી અને કામ કરી શકતા હોઈએ, જ્યારે મગરોના પ્રજનન કાળનો સમયગાળો ન હોય અને એવો કોઈ સેફ સમય હોય ત્યારે એ કામગીરી કરવામાં આવશે. પરંતુ પ્રત્યેક ચોમાસામાં વરસાદી કાંસની સફાઈ કરવામાં આવતી હોય છે અને જે વિશ્વામિત્રીની અંદર જે ઝાડી ઝાંખરા ઉગેલા દેખાય છે, તો એ તો ચાલુમાં જ્યારે વરસાદ પડે છે ત્યારે પાણીમાં ખેંચાઈ અને ઓટોમેટિકલી એ નીકળી જતા હોય છે, તણાઈને આગળ વધી જતા હોય છે. સાથે સાથે જે વિશ્વામિત્રીનો જે ગાયકવાડી પુલ છે તે પાસેના એના તટમાં બે વૃક્ષો આડા પડીને અંદર પડેલા હતા, જેના કારણે પાણીના વહાણમાં થોડુંક ઇન્ટરપ્શન આવતું હતું. તો એ અધિકારીઓ દ્વારા તાત્કાલિક એ કામગીરી કરી અને એ બંને પડેલા જે વૃક્ષો હતા એ હટાવી અને પાણીનો જે અવરોધ હતો એ અટકાવી દેવામાં આવ્યું છે. એટલે હવે પાણી સ્મૂથલી ત્યાંથી એની રીતે વહી રહ્યું છે. એટલે એ થોડોક જે ઇન્ટરપ્શન હતું એનું તો કામગીરી અધિકારીશ્રી દ્વારા કરી દેવામાં આવી છે. અને છતાં આજે એમને ફરી એક વખત માહિતી આપવામાં આવી છે મારા દ્વારા ફોન કરીને કે આગળ જે પણ કંઈ લાગતું હોય એ લોકો ફરી એક વિઝિટ કરી અને જરૂર લાગે તો સફાઈ કામ હાથ પર લઈ લે.